નમસ્કાર મિત્રો, આજે વાત કરવાના છીએ ધાનેરાની વાત કરીએ કે ધાનેરામાં કોને કેટલા મત મળ્યા. ધાનેરામાં હાલ ચાલુ ધારાસભ્ય જે અપક્ષમાં જે ઉમેદવાર ચૂંટાયા જે માવજીભાઈ દેસાઈ, જેમણે ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ ના આપી અને અપક્ષમાં લડ્યા હતા અને તેઓની જીત થઈ હતી મિત્રો. અને ધાનેરાની વાત કરીએ તો સિટીની વાત કરીએ તો સિટીમાં ભાજપ તરફી માહોલ રહ્યો હતો અને કોંગ્રેસનો માહોલ ગામડાઓમાં વધારેમાં રહ્યો હતો. અને આમ ગણીએ તો ધાનેરામાં માહોલ કોંગ્રેસનો વધારેમાં વધારે રહ્યો હતો અને કોંગ્રેસને 100% અહીંયા ધાનેરામાં લીડ સારામાં સારી મળશે. અને જે લોકો વાત કરીએ આપણે વોટિંગની તો જે ચૌધરી સમાજ છે, ચૌધરી સમાજના મતો લગભગ 80થી 85 હજાર છે. જ્યારે દેસાઈ સમાજની વાત કરીએ, દેસાઈ સમાજના પણ વોટ 30થી 35 હજાર છે. પછી ઠાકોર સમાજની વાત કરીએ તો ઠાકોર સમાજના વોટ પણ 40થી 45 હજાર છે. પણ આ વખતે કોંગ્રેસનો માહોલ સારામાં સારો રહ્યો હતો મિત્રો. અને અહીંયા પ્રશ્ન પાણીનો છે. અને જે બીજા સમીકરણો જોઈએ તો જે માવજીભાઈ દેસાઈ જે ચૂંટણી લડ્યા પક્ષમાં, એમાં દરેક સમાજે મદદ કરી હતી. અને જ્યારે દેસાઈ સમાજની વાત કરીએ તો દેસાઈ સમાજમાં એ કોંગ્રેસમાં ગેનીબેન ઠાકોરને વોટ આપ્યા હતા. કેમ કે એમનું કહેવું કે અમે ગેનીબેન ઠાકોરને જ અમે વોટ આપીશું, ભલે માવજીભાઈ કે ગોવાભાઈ કે, પણ અમે કોઈનું માનવાના નથી. કેમ કે જ્યારે અપક્ષમાં માવજીભાઈ ચૂંટણી લડ્યા ત્યારે ભારતીય જનતા પાર્ટી વોટ એમને ટિકિટ નથી આપી, તો પૂરેપૂરું દરેક સમાજનો રહ્યો હતો, પણ વધારેમાં વધારે પૂરેપૂરો સપોર્ટ ઠાકોર સમાજ એમને વોટ આપ્યા અને એમની જીત કરાઈ હતી. અને પટેલે તો કોઈ એટલા બધા વોટ કોઈ આપેલા નહોતા, બરાબર. તો અમે દેસાઈ સમાજનું એમનું કહેવું કે અમે ગમે તે થઈએ પણ અમે ગેનીબેન ઠાકોરને વોટ આપવાના છે, કોઈનું માનવાના નથી, માવજીભાઈનું કે ગોવાભાઈનું કોઈનું માનવાના નથી. અને આ વખતે પણ એવું પણ વોટિંગ થયું છે. અને એ તો મિત્રો 4 જૂનના રોજ ખબર પડી જશે કે કેને કેટલા કયા વિસ્તારમાંથી કોંગ્રેસને મળ્યા, કેટલા ભાજપને મળ્યા, એ તો 4 તારીખના ખબર પડી જશે મિત્રો. અને મિત્રો અહીંયા સારામાં સારી લીડ ગેનીબેન ઠાકોરને મળશે. જ્યાં ગેનીબેન ઠાકોર વાવનામાં જે ચૂંટણી લડ્યા જીત્યા, પણ એના કરતાં અહીંયા માહોલ ત્યાંના કરતી પણ અહીંયા આમ કે વોટ ગેનીબેન ઠાકોરને સારામાં સારા મળશે મિત્રો. અને આપણને તમને ખબર છે કે આ જે ધાનેરામાં તો ઘણી વખત કોંગ્રેસ જ જીતે છે, કોંગ્રેસનો પૂરેપૂરો માહોલ હોય છે. જ્યારે 2017માં જે નાથાભાઈ પટેલ ચૂંટણી લડ્યા અને માવજીભાઈ દેસાઈ જે ભાજપમાં લડ્યા ત્યારે પણ નાથાભાઈની જીત થઈ હતી અને દર વખતે કોંગ્રેસ અહીંયા જીતે જ છે. તો મિત્રો, અહીં તો 4 તારીખના જો રોજ ખબર પડી જશે. અને અહીંયા પાણીનો પ્રશ્ન વધારે છે, તો જે બી સરકાર આવે હું તો કહું, પણ અહીંયા પાણીનો પ્રશ્ન વધારે છે, તેનો સોલ્યુશન થઈ શકે. તો મિત્રો, આ વિડીયો વધુમાં વધુ શેર કરજો અને વધુમાં વધુ લાઈક સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને આ વિડીયો છે આમાં કોઈ ખોટી વાત નહીં મિત્રો, જે હતું એ હકીકત અમે વાત કરી છે અને તો 4 તારીખના રોજ ખબર પડી જશે મિત્રો. તો મિત્રો, વિડીયો લાઈક કરજો, શેર કરજો. દરેકનો દિવસ શુભ રહે. જે લોકો વિડીયો જોઈ રહ્યા છે એમનો ખૂબ ખૂબ આભાર હું માનું છું મિત્રો. તો રજા લઈએ અને અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અવનવા વિડીયો મળશે, અલગ અલગ મળે છે, રાજકારણના છે, બીજા કોઈ. દરેકને જય માતાજી, જય સુરાપુરા દાદા. દરેકનો દિવસ શુભ રહે. રજા લઈએ.